સુરતમાં ગણેશ ઉત્સવમાં થયેલા કાકરી ચાળાને લઈ નવરાત્રીમાં કોઈ કસર પોલીસ રાખવા માંગતી નથી ગરબાના આયોજનને લઈ સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોતે પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી જેમાં તેમણે કહ્યું કે સીસીટીવીથી લઈને પૂરતા જવાનો ફાળવવામાં આવ્યા છે સાથે સાથે અસામાજિક તત્વો સામે આકરી કાર્યવાહીની પણ ચીમકી પોલીસ કમિશનરે ઉચ્ચારી છે ત્યારે આપણા સુરત શહેરમાં અલગ અલગ જગ્યાઓ માતાજી આરાધના અને ગરબા કરવામાં આવે છે કુલ સુરત શહેરમાં સત્તાવીસો જેટલા જગ્યાઓ છે જ્યાં નાની મોટી ગરબાના આયોજન થાય છે જેમાં મોટા જો કોમર્શિયલ ગરબાઓ જોઈએ ગયા વખતે સત્તર જેટલા જગ્યાઓ પર મોટા કોમર્શિયલ ગરબાઓ થયા હતા જોઈએ અને એના સિવાય જોએ જો શેરીઓમાં ઓપન ગ્રાઉન્ડમાં સ્કૂલમાં અલગ અલગ મલાયમ કુલ ટ્વેન્ટી સેવન હંડ્રેડના આસપાસના ગરબાના આયોજન કરવામાં આવે છે એની સંપૂર્ણ તૈયારીઓ આપણા કરી લેવામાં આવેલી છે અને એના માટે બંદોબસ્ત માટે કુલ સાત હજાર જેટલા પોલીસના જવાનો અને હોમગાર્ડના જવાનો તૈનાત રહેશે અને છે કંપની અમારી સ્ટેટ રિઝર્વ પોલીસના રહેશે અને એના લઈને સમગ્ર બંદોબસ્તના આયોજન કરવામાં આવેલા છે આ અલગ અલગ જગ્યાઓ ઉપર ટોટલ અમારી જો અલગ અલગ જો છે ઝોન્સ છે ડીસીપીસના ઝોન આમાં એક ક્યુક રિએક્શન ટીમના રચના કરવામાં આવી છે જેમાં એક પીએસઆઈ દસ જેટલા માણસો પણ સંજોગોને પહોંચી વળવા માટે અલગથી તૈનાત રહેશે અને જેટલા બી અમારા કોમર્શિયલ ગરબાઓ છે જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થવાના છે એમાં અમારી સી ટીમના અમારી જો મહિલા ઓફિસર્સ છે અમારી મહિલા જવાનો છે એની ટીમ જો ટ્રેડિશનલ ડ્રેસમાં રહેશે અને આ લોકો જો ખેલૈયાઓના ભેશભૂષામાં ખેલૈયાઓના વચ્ચે રહેશે અને એટલા ઇન્શ્યોર કરશે કોઈ પણ પ્રકારથી આપણે કોઈ બહેનોના દીકરીઓને કોઈ છેડતી અથવા કોઈ તકલીફ નહીં પડે એના માટે અઢીસો જેટલા આપણા મહિલા ટીમ બનાવવામાં આવેલી છે જેમાં કુલ જેટલા તેત્રીસ જેટલા અમારી સી ટીમ રહેશે બાકી મહિલા પોલીસ સ્ટેશનના સમગ્ર અધિકારી અને જવાનો પૂરા આમાં રહેશે જોઈએ તો એક આ પ્રકારના પૂરી તૈયારી કરવામાં આવી છે અને સાથોસાથ અમારા બોડી વન કેમેરાઓ લઈને જેટલા બી અમારી પોલીસ છે અમારો જવાનો છે આ લોકો અંદર અને બહાર બધી જગ્યાએ તૈનાત રહેશે કુલ નવસો જેટલા બોડી વન કેમેરાઓના અમે લોકો ઉપયોગ કરીશું અને જ્યાં અમે લાગશે ત્યાં અમારા કુલ નવ જેટલા દ્રોણ કેમેરાઓના બી અમારી પાસે જો પોલીસ પાસે છે એનો ઉપયોગ કરવાના છીએ સાથોસાથ જેટલા બી આયોજકો સાથે બી ગઈકાલે મીટિંગ થઈ હતી આયોજકોને બી ઘણા બધા સમજ કરવામાં આવી છે જેમાં ખાસ કરીને રાજકોટમાં ટીઆરપી ઝોન જે રીતે દુઃખદ બનાવવા બના તો એના જ ધ્યાનમાં રાખી અને ગવર્મેન્ટના સૂચના અને નામદાર કોર્ટના સૂચના અત્રે તો બધા સૂચનાઓનું પાલન કરવા માટે જેમાં ખાસ કરીને ફાયર પ્રૂફ તમામ મટિરિયલ યુઝ કરવામાં આવે અને ફાયર એક્ઝિટ્સના અલગ અલગ જો એક્ઝિટ પોઈન્ટ હોય છે એકદમ એના ક્લિયર આમાં જોઈ શકાય આ પ્રકાર જો રેડિયમના લાઇટવાળા જો એક્ઝિટના જો બોર્ડ લગાવીને એક્ઝિટ રૂટના જો દર્શાવવામાં આવે અને જેટલા બી એક્ઝિટ રૂટ્સ છે આ રૂટ ઉપર કોઈ પણ પ્રકારના વસ્તુઓ યા કોઈ પાર્કિંગ નહીં રહે જેથી ઇઝીલી લોકો નીકળી શકે આ પ્રકારની બી ત્યાં સુવિધા કરવામાં આવી છે સાથો સાથોસાથ જેટલા જનરેટર્સ હોય છે આ જનરેટર ઉપર ડોમ યા મંડપ યા જો સ્થળ છે એનાથી દૂર જાય જોઈએ આ વ્યવસ્થા કરવામાં આવી છે એના દૂર રાખે એના સટાઈ નહીં રાખે જેથી કોઈ પણ બનાવ બને તો એમાં તકલીફ નહીં પડે પેટ્રોલ ડીઝલ વગેરે જો બી યુઝ કરવામાં આવે છે જનરેટર માટે આ ત્યાં સ્ટોર નહીં કરે સીસીટીવી કેમેરાઓથી સજ્જ રહે અને અવારનવાર જો વચ્ચે ગરબાના વચ્ચે જ્યારે બ્રેક પડે છે ત્યારે લોકોને સમજ પણ પાડવામાં આવતી રહે કે ઇન કેસ ઓફ એની એમરજન્સી તમારા આ પ્રકારના આ જગ્યાઓથી એક્ઝિટ લેવાના રહેશે ક્યાં જવાના રહેશે આ પ્રકારના તમામ સમજ આયોજકોને કરવામાં આવે છે સાથોસાથ આયોજકોના જો ફિસ્કિંગ જો અંદર ખેલૈયાઓ આવે છે એના ફિસ્કીંગ કરવા માટે જો ડોર ફ્રેમ મેટલ ડિરેક્ટર કે હેન્ડ હેલ્થ મેટલ ડિટેક્ટરનો ઉપયોગ કરવા માટે જણાવવામાં આવેલા છે અને સાથોસાથ મહિલાઓ માટે બહેનો માટે અલગથી ઇન્ક્લોઝર બનાવીને ત્યાં રાખવા એના ચેકિંગ માટે રાખવામાં આવે અને પુરુષો માટે અલગ અને કોઈ પણ સંજોગોમાં એવા કોઈ વ્યક્તિઓના એના વોલેન્ટિયર તરીકે અથવા જો સિક્યોરિટી પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડ તરીકે નહીં રાખવામાં આવે જેના ઉપર ગુનાહિત કોઈ પ્રવૃત્તિમાં પહેલે પકડાયેલા હોય યા એના એન્ટિસિડેન્ટ વગર એટલા ખરાબ હોય એના માટે જો અમે લોકો સૂચના આપીએ છીએ જેટલા આ લોકો રાખે છે સિક્યુરિટીના માણસો વોલન્ટિયર રાખે છે એના નામ આપણે પોલીસને આપે અમે લોકો અમારા એ ગૂચકાઓમાંથી વેરીફાઈ કરીશ કે એના ઉપર કોઈ ગુનાહિત પ્રવૃત્તિ તો નથી સાથોસાથ એવા પણ કોઈ વ્યક્તિ તો નથી જો ત્યાંના માહોલ ખરાબ કરે આ પ્રકારની સૂચના આપવામાં આવી છે સાથોસાથ જેટલા બી નિયમો કાનૂનના પાલન સરકારશ્રીના અને નામદાર કોર્ટના એના સમજ પાડવામાં આવી છે અને અમે બધા આપના થ્રુ અપીલ પણ કરીએ છીએ કોઈ આપણા સો નંબર ઉપર કોલ કરશે યા પોલીસ કંટ્રોલ ઉપર કોઈ બહેનો કોલ કરશે તો અમે લોકો એના જો અગર કોઈ રહેશે કે એના ઘર જવાના રહેશે તો અમારી તમામ થાણાઓને અમે થાણા મતલદારોને સૂચના આપી છે કે આ બહેનો સહી સલામત ઘર પહોંચે એની બી તમામ તકેદારી રાખે ક્રાઇમ બ્રાન્ચ એ સોજીના ટીમો તમામ એવા વાચ રાખશે જેથી જો બહેનોને વિરુદ્ધમાં કોઈ ગુના નહીં બને જોઈએ એની તકેદારી રાખવા માટે જો ક્રાઇમ બ્રાન્ચ સોજીની ટીમો રહેશે અને સાથોસાથ જેટલા અવારુ જગ્યાઓ છે જ્યાં અંધારા રહે છે જો અમારા ડાર્ક સ્પોટ્સ રહે છે ત્યાં આગળ કોઈ વીનો જ્યાં અમારા પ્રોગ્રામ ગરબાનો પ્રોગ્રામ છે એના આજુબાજુ હોય તો એના આયોજકો એના લાઇટિંગ કરાવે નહીં તમે એસએમસી એના સાથે સંકલનમાં રહીને એવા જગ્યાઓ પર લાઇટ ગોઠવી જેથી કોઈ પણ પ્રકારના ત્યાં અઘટિત બનાવો નહીં બને તો સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે અને અમે બધાને ખાતરી પણ આપીએ છીએ લોકો તહેવાર ખૂબ સારી રીતે ઉજવે માતાજીને આરાધના કરે ઘરમાં આનંદ સાથોસાથ પોલીસને ખૂબ સારા સંકલન રાખે જોઈએ અને આમાં મોટા ચેલેન્જેસ અમને માટે ટ્રાફિકના હોય છે તો તો અલાયદા અમે લોકો એક પૂરી સ્કીમ બનાવી છે બંદોબસ્તની જો તમામ આયોજકો સાથે અમારે ટ્રાફિક ટીમ કોર્ડિનેટ કરી રહી છે જેથી પાર્કિંગ લઈને બહાર નીકળવા તક જોઈએ કોઈ કોઈને તકલીફ નહીં પડે જોઈએ અને આ સમગ્ર જે રીતે ગણપતિજીના બંદોબસ્ત પૂર્ણ થયા આમાં જો એક મેન્ટરના લોકો વ્યવસ્થા કરી હતી કે એક પોલીસ તમામ ગણપતિ પંડાળો સાથે સંકલન રહેતા હતા આ જ રીતે અત્યારે જો ગરબાના કાર્યક્રમ થવાના છે તો અમારા મેન્ટર પોલીસ એના સાથે અધિકારીઓ અમારા જો સબ ઇન્સ્પેક્ટર કચ્છાના અધિકારી સંકલન રહે છે જેથી ત્યાં નાની મોટી વ્યવસ્થાઓ મંજૂરી લેવાના હોય ગવર્મેન્ટના કોઈ ગાઈડલાઇન્સનું પાલન અમારી કોઈ સૂચના હોય એની કોઈ રજૂઆતો હોય તો સમ સતત અને સારા સંકલન જળવાય આ પ્રકારના અમે લોકો એક મેન્ટલની બી વ્યવસ્થા કરી છે અને પૂરી અમે ઉમીદ છે કે ખૂબ સારી રીતે તમામ અમારા તહેવારો જોઈએ સુરત સિટીમાં પૂર્ણ થાય